હવે અન્ય સમાચારો તરફ આગળ વધીએ તો તમિલનાડુ જેવી ઘટના ગુજરાતમાં બની. સુરતમાં ગોપાલ ઇટાલિયાએ જનસભા સ્ટેજ પરથી પોતાને પટ્ટા માર્યા. ગોપાલ ઇટાલિયાએ અનેક ઘટનાઓમાં ન્યાય ન અપાવી શક્યા એ બદલ માફી માંગતા માંગતા ગુજરાતના લોકોનો આત્મા જગાડવા માટે પોતાની જાતને પટ્ટા માર્યા. ગોપાલ ઇટાલિયાએ પોતાને પટ્ટાથી માર મારી અને કહ્યું હતું કે ગુજરાતની જનતાનો આત્મા જે છે તે ઊંઘી ગયો છે. ભાજપના નેતાઓ અનેક બળાત્કાર, તોડબાજી, જમીન માફિયા, બુટલેગરો, ડ્રગ માફિયા, વ્યાજ માફિયા, અપહરણ, દાદાગીરી આવા અનેક કાંડ કરે છે, છતાંય ગુજરાતની જનતાનો જે આત્મા છે તે ઊંઘી ગયો છે. ત્યારે કદાચ ગોપાલ ઇટાલિયા દ્વારા પોતાને જ માર મારવાના કારણે કદાચ જનતાનો આત્મા જાગશે તેવી આશા તેઓએ વ્યક્ત કરી હતી.
સ્ટેશનમાં માર મારે છે. અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર. એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો. અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને, અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં. અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. મૂકી દો, આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે? મૂકી દો. ગુજરાતનો દોસ્તો આત્મા જાગવો જોઈએ. આત્માની અંદર લાગવું જોઈએ દીકરીને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે દોસ્તો? આ સજા મને મળવી જોઈએ, આ સજા મને મળવી જોઈએ. જેને જેને દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા, સજા મને મળવી જોઈએ.
તો આજ અંગે વધુ અત્યારે હાલ ચર્ચા કરવા માટે આપ નેતા ઈસુદાન ગઢવી આપણી સાથે જોડાઈ ગયા છે. ઈસુદાનજી, સ્વાગત છે GSTVમાં. શું આમ આદમી પાર્ટી વિરોધ કરી અને થાકી ગઈ છે અને હવે એવું માની લીધું છે કે પોતાના વિરોધની આ સરકાર પર અસર નથી થઈ રહી અને એટલા જ માટે આ પગલું ભરવામાં આવ્યું છે ગોપાલ ઇટાલિયા દ્વારા? શું પ્રતિક્રિયા આપની?
તમે જુઓ કે જે રીતે ભાજપના રાજમાં દીકરીઓના બળાત્કાર થાય છે, દીકરીઓની હત્યા થાય છે, દીકરીઓના ગેંગરેપ થાય છે અને હવે તો દીકરીઓના સરઘસો નીકળે છે અને સરઘસો નીકળ્યા પછી રાત્રે 12 વાગે દીકરીઓની ધરપકડો થાય છે અને રાત્રે 12 વાગે ધરપકડો થયા પછી દીકરીઓને પોલીસ દ્વારા પટ્ટા મારવા. ત્યારે તમે વિચાર કરો, છેલ્લા 3 દિવસથી ગોપાલભાઈ ત્યાં હતા, એમનો આત્મા એટલો બધો ડંખાઈ ગયો હતો, મને રોજ ફોન કરતા હતા, ઈસુદાનભાઈ આ લોકોને 162 આપી દીધી. ખરેખર આ પ્રજાએ એ દીકરીઓના સરઘસો કાઢવા માટે, દીકરીઓની હત્યાને આપઘાતો, આત્મહત્યા કરાવવાનું પ્રેરણા માટેની આ આખી વ્યવસ્થા ગોઠવી છે એવું અત્યારે લાગી રહ્યું છે. એટલે એને બહુ જ લાગી આવ્યું છે. એટલે ગોપાલભાઈએ તમે જુઓ કે 162 આપ્યા પછી 3 વર્ષ તો હજી આ સરકાર રહેવાની છે. સરપંચથી લઈ અને પ્રધાનમંત્રી સુધી આની સત્તા છે. તમામ સરકાર અધિકારીઓ છે એજન્ટની જેમ કામ કરે છે, કર્મચારી પોલીસ અધિકારીઓ એજન્ટની જેમ કામ કરે છે. એ જ ભાજપના ધારાસભ્યો, તમે વિચાર કરો, ભાજપની જો પટ્ટા મારાવી શકતા હોય, રાત્રે 12 વાગે ધરપકડો કરાવી શકતા હોય, તો ન્યાય કોની પાસે માંગી શકે? જાય છે કે અદાલત એમને ઠપકો આપે છે કે રાત્રે 12 વાગે તમે ધરપકડ ના કરી શકો, પણ અદાલતે એમ નથી કીધું કે આને આઈઓને સસ્પેન્ડ કરો, આ એન્ક્વાયરી બેસાડો આઈપીએસ ઉપર કે કોના કહેવાથી રાત્રે 12 વાગે ધરપકડ કરી, આ નથી કરી શકતા આખું. એટલે ચારે બાજુથી તમે જુઓ કે દીકરીઓની સરઘસો નીકળે, રડે, ગરીબની દીકરીઓ છે. આ કોઈ મુખ્યમંત્રીની, મંત્રીની, ધારાસભ્યની, સાંસદની દીકરી નહોતી, કોઈ આઈએસ આઈપીએસ ની દીકરી નહોતી, કે ગરીબોની દીકરીઓ છે. અને માત્ર એક પાટીદાર સમાજની નહીં, દરેક દીકરીના આવા હાલ થઈ રહ્યા છે. એટલે ગોપાલભાઈએ સ્પષ્ટપણે કહ્યું છે કે આ ગુજરાતના આત્મા જાગવું છે, ગુજરાતની જનતા હવે જાગવી જોઈએ, એનો આત્મા જાગવો જોઈએ. એટલે એને પોતાની જાત ઉપર પટ્ટા માર્યા છે.
જી, પણ ઈસુદાનજી, ગોપાલભાઈએ પોતાની જાતને માર માર્યો છે, ચોક્કસ માફી માંગી છે જનતાની, પણ સાથે બીજી એક બાબત પણ અહીંયા ચર્ચા એટલા માટે, કારણ કે ક્યાંક એવું લાગી રહ્યું છે કે સરકારના કાન આમળવામાં આમ આદમી પાર્ટી ઊણી ઉતરી રહી છે.
જી નહીં, સરકારમાં વિરોધ કરતા હોઈએ, પણ વિરોધ તો માની લો ખેડૂતો 700 લોકો મરી ગયા હતા, બરોબર છે, તો એ ખેડૂતો તો વિરોધ ચાલુ રાખ્યો હતો, પણ પાછા 3 કાનૂન ખેંચ્યા હતા. એ તો જયારે ચૂંટણી આવતી હતી ત્યારે ખેંચ્યા. એટલે જ ગોપાલભાઈ બહુ સ્પષ્ટ કીધું છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગવો જોઈએ. આજે ન જાગે તો કાલે તમારી મારી દીકરીના પણ આજે હાલત થશે. તમારી મારી દીકરીને કોઈ ઉપાડી જશે રાત્રે 12 વાગે, પોલીસના નામે ઉપાડી જશે, રાત્રે પોલીસ સ્ટેશનમાં રાખશે, સરઘસે રાખશે, ખોટો ગુનો લગાડશે અને એને પત્તા પણ મારશે. એટલે જાગવું પડશે દરેકે. અને એમણે એવું સ્પષ્ટ કીધું છે કે આમ આદમી પાર્ટીને તમે મત નહીં આપો તો કાંઈ વાંધો નહીં, હરાવી દેજો, પણ તમે જાગો તો ખરા. આજે 162 આપી દીધી છે, કાલે 182 પણ આપી દો, હું એમ કહું છું. તમારી દીકરીઓની રક્ષા કોણ કરશે? તમારી દીકરીઓને આવી રીતે સરઘસો કાઢવાના છે. એટલે સત્તા સત્તા છે, સત્તા પાસે પાવર છે. આજે તમે રાતોરાત કઈ અમારા હાથમાં તો ન્યાય નથી, નહીં તો અત્યારે આઈપીએસ અધિકારી જેલમાં હોય, પીઆઈ ની તો વાત અલગ છે, આઈઓ ની તો આઈપીએસ અધિકારી ત્યાંથી જેલમાં હોય, એની ઉપર ઇન્કવાયરી બેસે, યુપીએસસી કમિશનમાં ઇન્કવાયરી બેસવી જોઈએ, મહિલા આયોગ દ્વારા પણ એની ફરિયાદ એની ઇન્કવાયરી બેસવી જોઈએ, એનો ઇન્ક્રીમેન્ટ અટકી જવું જોઈએ. પણ કોણ? સત્તા તો હજી 3 વર્ષ પછી આવશે ને. એટલે ગોપાલભાઈ એવું કીધું છે સ્પષ્ટપણે કે ભાઈ હવે ગુજરાતની જનતાનો આત્મા જાગે. જ્યાં સુધી જનતા નહીં જાગે, ફરીથી જનતા આ જ દીકરીના મામા પપ્પા છે, ફરીથી ભાજપને મત આપશે, એટલે આ જ હાલત થવાની છે. આપણે કર્યું છે શું? શિક્ષણમાં આપણે પ્રાઇવેટમાં ભણાવીએ, હોસ્પિટલમાં આપણે માર ખાઈને આપણે જાતે દવા લઈ આવીએ, મેમો આપણે ભરીએ અને પછી મત ભાજપને આપણે જ આપીએ. એટલે આ બધી વસ્તુઓ તમે જો, રાવણ છે ને એ સીતામાને પટ્ટા નહોતા મરાવડાવ્યા, રાવણે તાનાશાહી કરી નહોતી આટલી, એટલી હદે ભાજપ 162 ઉપર તાનાશાહી કરી રહી છે અને આપણે સમજી નથી રહ્યા કે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી છે એ કોઈ ગોળ ગોળ રમે છે.
જી જી બિલકુલ, આભાર ઈસુદાનજી અમારી સાથે જોડાવા બદલ.